સુરતના વરાછા ખાતે આવેલા જે.બી. બ્રધર્સ કંપની દ્વારા એક વર્ષ અગાઉ કોઈપણ કારણ વગર છૂટા કરેલા રત્ન કલાકારો દ્વારા ગ્રેજ્યુએટને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. હીરાનગરી સુરતમાં આવેલા જે.બી. બ્રધર્સ ડાયમંડ કંપની દ્વારા એક વર્ષ અગાઉ કોઈપણ કારણ વગર 270 જેટલા રત્ન કલાકારોને છૂટા કરી દેવામાં આવ્યા હતા. તો રત્ન કલાકારોએ એવી પણ આક્ષેપ કર્યો હતો કે 20 વર્ષથી વધુ સમય કામ કરનારાઓને કંપની દ્વારા છૂટા કરાયા છે. 270 જેટલા રત્ન કલાકારો એક વર્ષથી ગ્રેજ્યુએટને લઈને વિરોધ કરી રહ્યા છે. કાગળ પર સહી લઈ તાત્કાલિક રત્ન કલાકારોને છૂટા કરવામાં આવ્યા હોય, જેને લઈને હવે રત્ન કલાકારો આ મામલે શ્રમ વિભાગની કચેરીએ પહોંચી વિરોધ કર્યો હતો.
મારું નામ પટેલ પ્રશાંત કનુભાઈ છે. અમારી એક માંગ હતી. જેબીએન બ્રધર્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની અંદર અમે જોબ કરી રહ્યા હતા અને અચાનક જ અમને લોકોને છૂટા કરી દેવામાં આવ્યા છે. એટલે અમારી માંગ હવે એક જ છે કે અમારા જે હકના રૂપિયા જે કહેવાય કે જે ગ્રેજ્યુટી જે અમને મળી જાય, એટલે અમે આ આંદોલન સમાપ્ત કરી દઈશું.
કેટલા વખતથી કામ કેટલા
આ એક વર્ષથી અમે આ કંપની, એટલે હું પોતે તો 15 વર્ષથી આ કંપનીમાં જોબ કરું છું અને એક વર્ષથી અમે લોકોએ આ કંપની છોડી દીધેલી છે. મીન્સ કે કંપનીએ જ અમને ના પાડી હતી અને એક વર્ષથી અમારી જોબ છૂટી ગઈ.
જે.બી. બ્રધર્સ જેવી નામાંકિત કંપની દ્વારા 270 જેટલા કર્મચારીઓને કાઢી મુકાવ્યા હોય, તેઓ એક વર્ષથી ગ્રેજ્યુએટ લઈને વિરોધ કરી રહ્યા હોય, ત્યારે આ રત્ન કલાકારો ન્યાય મળશે કે કેમ તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.